નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો દર્શક મિત્રો, નવા વિડીયો સાથે ફરીથી આવી ગયા છીએ. દર્શક મિત્રો, હાલમાં નવરાત્રી ચાલી છે ચાલી રહી છે. લોકો ધૂમધામથી નવરાત્રી મનાવી રહ્યા છે. એમાં મોદી સાહેબ પણ નવરાત્રી મનાવી રહ્યા છે. જોઈ લો દર્શક મિત્રો, મોદી સાહેબ છે જે નવરાત્રીમાં નાચી રહ્યા છે. દર્શક મિત્રો, હું મેં તમને આગળ વિડીયો બતાવ્યા એમ હમણાં હું બીજો પણ વિડીયો, હું તમને લોંગ વિડીયો પણ બતાવવાનો છું દર્શક મિત્રો. પણ એક વાત કરવાની, દર્શક મિત્રો, આ અસલી મોદી સાહેબ નથી. દર્શક મિત્રો, આ તેમના જે દેખાય છે દર્શક મિત્રો મોદી સાહેબ, પણ આ મોદી સાહેબ નથી. દર્શક મિત્રો મિત્રો વિડીયો બિલકુલ સ્કીપ મત કરજો. દર્શક મિત્રો, વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે. દર્શક મિત્રો, એક વિનંતી કરવાની હતી કે જે આપણી ચેનલ છે The Aavkar chenal, એમાં દિવાળી સુધી તો દિવાળી આવવાની પહેલા આપણી ચેનલમાં દસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના છે દર્શક. જેથી તમે દરેક દર્શક મિત્રોને નમ્ર વિનંતી કે આપણો આજે ટાર્ગેટ છે તે જલ્દીથી જલ્દી પૂરો કરે. જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં દર્શક મિત્રો, અને વિડીયો ગમતો લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો દર્શક મિત્રો, હું તમને આ વિડીયો દેખાડું. હાલો.